नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
રાજસ્થાન રાજ્યના ડુંગરપુર જીલ્લાના ચાર ચોખલા વાગડ ક્ષેત્ર લીલવાસામાં સરદાર પટેલ શિક્ષણ સંસ્થાન ખાતે નવમો વાર્ષિકોત્સવ પ્રતિભા સન્માન સમારોહ યોજાયો. રાજસ્થાન રાજ્યના ડુંગરપુર જીલ્લાના લીલવાસામાં આવેલ ચાર ચોખલા વાગડ ક્ષેત્રની વાગડિયા પાટીદાર સમાજ દ્વારા સંચાલિત લોહપુરુષ સરદાર પટેલ શિક્ષણ સંસ્થાનમાં નવમો વાર્ષિકોત્સવ અને સમાજના પ્રતિભા સન્માન સમારોહ તારીખ 15/1/2025ના યોજ્યો. આ સન્માન સમારોહ ચાર ચોખલા પ્રમુખ શ્રી કમલજી પટેલ અધ્યક્ષપદે અને મુખ્ય મહેમાન તરીકે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ વરમોડા, સનહાર્ટ ગ્રુપ, અતિથિ વિશેષ તરીકે ઊંઝા સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, શ્રી હિતેશભાઈ પટેલ, માવલી ધારાસભ્ય શ્રી પુષ્કરલાલજી ડાંગી, શ્રી ડાયાલાલ પાટીદાર, પ્રોફેસર કલ્પનાબેન પાટીદાર, શ્રી પ્રેમકુમાર પાટીદાર, શ્રી વલ્લભરામ પાટીદાર, રમેશચંદ્ર પાટીદાર, મીડિયા પ્રભારી પીએ પટેલ તેમજ સમાજના સમાજ શ્રેષ્ઠીઓ, વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આ અગાઉ ભૂમિપૂજન શિલાન્યાસ સમયે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ વરમોડા, સનહાર્ટ ગ્રુપ દ્વારા જાહેરાત કરવામાં આવી કે શૈક્ષણિક સંસ્થા ઊભી કરવામાં આવશે તો દાન આપવામાં આવશે, જે ફળ સ્વરૂપે શૈક્ષણિક સંસ્થા કાર્યરત થવાથી આ સમારોહમાં દાનવીર ભામાશા શ્રી ગોવિંદભાઈ વરમોડા, સનહાર્ટ ગ્રુપ તરફથી સરદાર પટેલ શિક્ષણ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓને 11,11,111 રૂપિયા રોકડ દાન અર્પણ કરવામાં આવ્યું હતું. સમારોહમાંથી ગોવિંદભાઈ વરમોડાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આજનો યુગ શિક્ષણનો યુગ છે. સમાજના બાળકોને ઉચ્ચ શિક્ષણ આપી સમાજ ઉત્થાનમાં મહત્તમ સમાજ વિકાસ કરી શકાય, જે શિક્ષણ દ્વારા જ વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ થઈ શકશે અને આગામી સમયમાં પણ શિક્ષણ સંસ્થાનના વિકાસ માટે સહયોગ આપવાની ખાતરી આપી હતી. સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે સમાજના વિકાસ અને ઉત્થાન માટે શિક્ષણ સંસ્થાનો દ્વારા શિક્ષણનો વ્યાપ વધારવા માટે સમાજના કુરિવાજો બંધ કરી સમૂહ લગ્ન યોજવા અને મૃત્યુભોજ પ્રથા બંધ કરવા આહવાન કર્યું હતું. આ પ્રતિમા સન્માન સમારોહમાં સમાજના ધોરણ 10 અને ધોરણ 12ના તેજસ્વી તારલાઓ અને સરકારી સેવાઓમાં નિમણૂક પામેલા 244 તારલાઓને મહાનુભાવોના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, GPMC news 24×7 live.
આપણા વિસ્તારની અંદર ઘણો ટાઈમ લેટ છે. આજે દુનિયાની દોડમાં માણસો ક્યાં પહોંચ્યા છે? સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં કેટલા લોકો ફોરેનની અંદર બિઝનેસ કરીને બેઠા છે. હે, અમેરિકાની અંદર, લંડનની અંદર આપણા ભારતીય લોકોનું નેતૃત્વ પ્રસ્થાપિત થયું છે. વિદેશમાં આપણા ભારતીય નેતૃત્વમાં બેઠા છે. એ શેનાથી? માત્ર શિક્ષણથી. ત્યાંના રજવાડાઓ ગોંડલ સ્ટેટ હતા કે દીકરીને ભણવું ફરજિયાત, ન ભણે ને એકાનો દંડ. વડોદરાના સ્ટેટ ગાયકવાડ સાહેબ હતા, એમને પણ એવો નિયમ આપેલો અને લોકોને શિક્ષિત કર્યા. આજે ગોંડલ અને વડોદરા ડિસ્ટ્રિક્ટના લોકો ફોરેનની અંદર અતિ આગળ વધી ગયા છે આ શિક્ષાથી. તે આપણે એ પ્રમાણે આપણા વિસ્તારની અંદર ઘણી બધી જરૂર છે. મેં ઓલી વખતે વિચાર આપેલો, આપ સૌએ સ્વીકાર્યો, એનાથી મને ખૂબ હર્ષ અને લાગણીથી આનંદિત છું. હવે હું તમને એમ કહું કે આ પ્રકલ્પથી આટલાથી પૂરું નથી થતું. જેમ ડાયાભાઈએ ત્યાં સાગવાડાની અંદર જે મોટું આવડું મોટું કેમ્પસ ઊભું કર્યું છે, 7 વીઘા જમીન હતી ને 70 વીઘા જમીનથી અત્યારે એનું કેમ્પસ ડેવલપ થયું છે અને કેટલા સ્ટુડન્ટો એની અંદર 5000 સ્ટુડન્ટો શિક્ષા લઈ રહ્યા છે. તો હું આવતા દિવસો માટે આપ સૌને વિનંતી કરું કે તમારો જે કંઈ વિચાર છે, તમે જે ચલાવો છો, તમારી ક્ષમતા કદાચ ઓછી હોય તો ક્ષમતાને ભેળવજો. સૌનો સાથ, સૌનો વિકાસ. 37 ગામ વચ્ચે સંસ્થા ચલાવવી એ બહુ ભારે ન પડે, ભલે આપણી આર્થિક સ્થિતિ જે હોય તે, પણ કરશો તો થવાનું છે. આ નહોતું ને કંઈ થયું કે નહીં. એવી જ રીતે હવે આવતા દિવસોમાં છોકરાઓને આગળ વધવામાં અત્યારે લોઅર કેજીથી હાયર કેજીથી આપણે ચાલુ કર્યું છે અને 8 ધોરણ સુધી આપણે ચાલુ કર્યું છે. પણ 8 ધોરણથી ને અટકવાનું નહીં. 8 પછીની જે કંઈ સ્ટાન્ડર્ડો આવે એ સ્ટાન્ડર્ડમાં જઈને કોલેજ સુધી આપણે પહોંચવું છે. એવા સંકલ્પ સાથે આપણે આગળ વધજો અને એવા સંકલ્પ સાથે આગળ વધો તો હર હંમેશ અમારી ક્ષમતા પ્રમાણે, અમારા અનુકૂળતા પ્રમાણે આ સંસ્થાની સાથે જોડાયેલો રહીશ. હું એમ કહેવા માગું છું કે તમે મારા 11 લાખમાં રાજી રહ્યા, રાજી થયા અમારા માટે. અમે તો ખૂબ, પ્રવીણભાઈ કીધું એમ, સરદારધામમાં 5 કરોડ દીધા છે, ઉમિયા માતામાં 5 કરોડ આપ્યા છે. પૈસાનું મહત્વ નથી, અમારી પાસે દાતા એટલા છે. પણ તમે કાર્ય કરો, આગળ વધો અને સમાજનું ઉત્થાન માટે આવતા ભવિષ્યની અંદર જેમ સાગવાડાની અંદર 17 વર્ષ પહેલાં હતું ને અત્યારે આખી જુદી ઝલક છે, એવી ઝલક આ વિસ્તારમાં થઈ જવી જોઈએ. 37 ગામમાં એવી થઈ જવી જોઈએ કે દુનિયાની દોટમાં આપણે સાથે ચાલતા થઈ જાય. આ વડીલોએ પાઘડીબંધ જે વડીલો છે એમને હું ખૂબ ખૂબ વંદન કરું છું કે તમારી ભાવિ પેઢી માટે તમે જે આ વિચારમાં જોડાણા છો અને ભાવિ પેઢીને આ ઉજળી કરવા માટે આપનો સાથ અને સહકાર મળી રહ્યો છે, તો આપ આવા નવા વિચારો તમારા પરિવારને, દીકરાઓને, ભાઈઓને, બહેનોને, બધાને આપતા રહેજો અને સમાજ ઉત્થાનમાં સૌ સાથે મળીને એકમેક થઈને ખભે ખભો મિલાવીને સંસ્થામાં કોઈ વાદ અને વિવાદ ન આવે, સંસ્થાને કોઈ આર્થિક રીતે પૈસા બનાવવાના હેતુ ન આવે અને માત્ર સમાજ સેવાનો હેતુ જાળવતા જાળવતા ખર્ચના પૂરતા જ ઉપાર્જનમાં રહીને સંસ્થા આગળ વધારીએ તો ચોક્કસ આપણને દાતા મળી જશે. દાતા અમારી પાસે ઘણા બધા છે. આવતા દિવસોમાં કાંઈ પણ તમે આગળ વધો, જરૂર પડે એ પ્રમાણે હાકલો મારજો, અમે તમારી સાથે છીએ. મેં પરમ દિવસે જ અમદાવાદમાં એક લગ્ન પ્રસંગમાં ભેગા થયા, અમદાવાદના મોટા મોટા દાતા મારી જોડે બેઠો હતો. મેં કીધું આવી રીતનું થયું, 11 લાખ રૂપિયા હું આપીને આવ્યો ને અહીંયા સંસ્થા ઊભી થઈ ગઈ. મને કે એવું કંઈ હોય તો મને કહેજો. કહેવાનો મતલબ ખાલી આટલી જ વાત કરી, એવું કંઈ હોય તો મને કહેજો છે. તમે આયોજન કરો, મહેનત કરો, વહીવટ કરો, આગળ વધો. બેઠા છીએ અમારી ક્ષમતા અને સંજોગ પ્રમાણે ખૂબ આગળ વધો અને જરૂર પડે એ પ્રમાણે તમારી સાથે ગુજરાતનો સમાજ જોડે છે એવા પ્રોમિસ સાથે આપ સૌને વંદન સાથે તમે મને મહત્વ આપ્યું. 11 લાખનો કરતા આવ્યા છે.
સરદારધામની રચનાનો ભગવાને મને સાક્ષી બનાવેલો છે. સરદારધામ એક વર્લ્ડ લેવલની રેપ્યુટેડ સંસ્થા આપણી બની ચૂકી છે અને ઘણા બધા અધિકારીઓ બનાવી ચૂક્યા છે. એ સંસ્થા બહુ મોટા પાયે આપણું કામ ચાલી રહ્યું છે. એ સંસ્થામાં અત્યારે ઉપપ્રમુખ તરીકે તો ઠીક છે, પણ બીજ રોપવાની પ્રથમ મિટિંગમાં મને ભગવાને સાક્ષી બનાવેલો છે. સૌરાષ્ટ્ર, ખાલી સૌરાષ્ટ્ર પૂરતું કહી તો ઉમિયા માતાજી મંદિર મધ્યવર્તી કેન્દ્ર મંદિર છે, સિદ્ધસર મંદિર. સિદ્ધસર મંદિરમાં 25 વર્ષથી સેવા આપી રહ્યો છું. સિદ્ધસર મંદિરનું એટલા માટે હું કહેવા જઈ રહ્યો છું કે સિદ્ધસર મંદિર દ્વારા ત્યાંના આગેવાનો અને પ્રમુખ હતા ઓર પટેલ સાહેબ કરીને, એ કેશુજી બાપા અને ઓર પટેલ આ વિસ્તારમાં ખૂબ ફરેલા છે, માતાજીની સાથે ખૂબ એમને મહેનત કરેલી છે રાજસ્થાનમાં, એમપીમાં બધે. એ ઓર પટેલના પોતાના વિચારો કે સમાજને આગળ લઈ જવા માટે શું કરવું? શિક્ષિત થાય ને વિકસિત થાય, એક જ સૂત્ર, શિક્ષિત થાવ, વિકસિત થાવ. તો સૌરાષ્ટ્રમાં કોઈ તાલુકો એવો બાકી નહીં રહેવો જોઈએ કે હોસ્ટેલ વિનાનો હોય. કોઈ તાલુકો, તાલુકે તાલુકે હોસ્ટેલ થઈ જવી જોઈએ. 17 છાત્રાલય હતા અમારી પાસે અને 18 નવા છાત્રાલય બનાવ્યા. 111 કરોડ રૂપિયા એકત્રિત કરી અને 18 છાત્રાલય નવા બનાવી અને એને પણ 15 વર્ષ થઈ ગયા. આજે સૌરાષ્ટ્રની આજ કાયા પલટ છે, શિક્ષિત થયા. આપણે તમે સાગવાડા જોવો છો, આ અનુભવ છે સાગવાડાનો. જે તમારું અત્યારે ફોર્મેટ છે એ જ મેં જોયેલું છે. 17 વર્ષ પહેલા સાગવાડામાં હું પ્રોગ્રામ દેવા અત્યારે અહીંયા આવ્યો એવી રીતે હું આવેલો અને જે સ્થિતિ હતી મેં જોઈ હતી. આજ જુદી આખી કાયા પલટ દેખાય છે. એમ શિક્ષિત થવા માટે, જિંદગી બનાવવા માટે શિક્ષિત જ જરૂરી છે. અને એ વિચારથી આપણને હું વિદિત કરવા માગતો હતો કે આટલી સંસ્થાઓ બનાવી એમાં લીડિંગ માતાજીએ મારા શિરે આપેલું. 18 સંસ્થાઓ બનાવી, 111 કરોડ રૂપિયા સમાજમાંથી એકત્રિત કરીને વાપરી ચૂક્યો. એના અધ્યક્ષ અને લીડિંગ માતાજીએ મારા શિરે મૂક્યું હતું. પણ એ જે સફળતા હતી સમાજ.